એવું કહેવાય છે કે મહારાષ્ટ્ર સરકારે આ મહેમાનો માટે ચાંદીની થાળીમાં ભોજન કરાવ્યું અને એક પ્લેટની કિંમત હતી પાંચ હજાર રૂપિયા. સંસદની બજેટ બનાવતી એક કમિટી મહારાષ્ટ્રની મુલાકાતે ગઈ હતી અને આમાં જે અધિકારીઓ સામેલ હતા એમાં મહારાષ્ટ્ર સરકારે આ અધિકારીઓની જે મહેમાન ગતિ કરી, આ મહેમાનો પાછળ જે ખર્ચો કરવામાં આવ્યો એનો એક મોટો વિવાદ ઊભો થયો છે. એવું કહેવાય છે કે મહારાષ્ટ્ર સરકારે આ મહેમાનો માટે ચાંદીની થાળીમાં ભોજન કરાવ્યું અને એક પ્લેટની કિંમત હતી પાંચ હજાર રૂપિયા. તો દર્શક મિત્રો, આના વિશે હું તમારી સાથે વાત કરવાનો છું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. સંસદની એસ્ટિમેટ્સ કમિટી, આ કમિટીનું કામ એ હોય છે કે સરકાર માટે બજેટ બનાવવાનું અને સરકાર જે પૈસા રાજ્ય સરકારોને ફાળવે એ પૈસા રાજ્ય સરકાર યોગ્ય રીતે વાપરે છે કે નહીં એની તપાસ કરવાનું કામ આ એસ્ટિમેટ્સ કમિટી કરતી હોય છે. તો આ એસ્ટિમેટ્સ કમિટી કમિટી હમણાં તાજેતરમાં મહારાષ્ટ્રની મુલાકાતે હતી અને આ મહારાષ્ટ્રના મહારાષ્ટ્રની અંદર બે દિવસની આ બેઠક હતી. એમાં વિધાન પરિષદની અંદર આ બેઠક થઈ હતી અને આ બે દિવસની મુલાકાતની નું અધ્યક્ષસ્થાન લોકસભાના સ્પીકર ઓમ બિરલાએ કર્યું હતું. એમની સાથે ટોટલ છસો જેટલા અધિકારીઓ સામેલ હતા અને આ જે બધા એસ્ટી એસ્ટિમેટ્સ કમિટીના અધિકારીઓ હતા એમને એક ફાઇવ સ્ટાર હોટલની અંદર ચાંદીની થાળીમાં ભોજન કરાવવામાં આવ્યું અને એક પ્લેટની કિંમત પાંચ હજાર રૂપિયા હોવાનો દાવો કરવામાં આવ્યો. હવે આ મુદ્દો જ્યારે સામે આવ્યો એટલે વિપક્ષને બોલવાનો મોકો મળી ગયો અને કોંગ્રેસે તરત નિશાન સાધી દીધું. કોંગ્રેસે કીધું કે એક તરફ રાજ્ય આર્થિક અને આર્થિક સંકટનો સામનો કરી રહ્યું છે તો બીજી તરફ ટેક્સ આપનારા લોકોના પૈસાથી શાહી ભોજન કરાવવામાં આવી રહ્યું છે. હવે તમે વિચાર કરો, જે કોંગ્રેસે આરોપ લગાવ્યો છે કે એક પ્લેટની કિંમત પાંચ હજાર રૂપિયા હતી, ચાંદીના થાળી ચાંદીના થાળીમાં જમવાની કિંમત પાંચ હજાર રૂપિયા, છસો મહેમાનો હતા, એટલે તમે એક આંકડાનું જો કેલ્ક્યુલેશન મૂકો તો ત્રીસ લાખ રૂપિયાનો ખર્ચો થયો. હવે આ વાત જો સાચી હોય તો એમ થાય કે આ કોના બાપની દિવાળી છે? સરકારના પૈસા, સરકારને લોકો ટેક્સ ચૂકવે અને સરકારના આ ટેક્સના પૈસાથી મહેમાન ગતિ આટલી બધી શાહી. તમે એમને મહેમાન ગતિ આપો, એમનું સન્માન કરો, એની સામે કોઈ વાંધો નથી, પણ એનો મતલબ એવો નથી કે તમે લાખો રૂપિયા લોકોના આવી રીતના ઉડાવી દો. કોંગ્રેસના ધારાસભ્ય દળના નેતા વિજય વડેટ્ટીવારે કહ્યું કે આ સરકારે એકદમ ફાલતુ ખર્ચો કર્યો છે અને રાજ્ય દેવાળું ફૂંકવાની સ્થિતિમાં છે, તો આવા સમયની અંદર આ મહેમાનોને ચાંદીની થાળીમાં જમાડવાની શું જરૂર હતી? એમણે સાથે સાથે એવું કીધું કે મહારાષ્ટ્ર સરકાર ખેડૂતોના દેવા માફ નથી કરતી, અનેક યોજનાઓના બજેટ ઘટાડવામાં આવી રહ્યા છે અને બીજી તરફ આવી રીતના શાહી ખર્ચાઓ કરવામાં આવી રહ્યા છે. જોકે સરકારે બહુ પાંગળો બચાવ કર્યો છે, સરકારે બહુ વધારે વિગત નથી આપી, પણ માત્ર એક મીડિયા સાથેના ઇન્ટરવ્યૂમાં ખાલી એટલું કીધું કે આ ડીશ પાંચ હજારની નહીં હતી પરંતુ ચાર હજાર કરતાં ઓછી હતી. તો હવે શું ફરક પડ્યો? સરકારે બીજી કોઈ પણ વાતની ટિપ્પણી કરવાનો ઇનકાર કર્યો. મતલબમાં એક વાત ક્લિયર કટ છે કે સરકારે આ મહેમાનોને જમાડ્યા છે અને આટલો શાહી ખર્ચો કરેલો છે, એકદમ લેવિશ પાર્ટી આપી હોય એવી રીતના આ પાર્ટીનું આયોજન થયું. સરકારે ખોટા ખર્ચા કરે તો એના કાન પકડવા જ પડે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.